બીજું એક મેન વાત રહી કે વારવામાં કેટલો સમય લાગે છે ટ્રેક્ટરને, તો એ તમને બતાવવું. કેમેરો આપણે ઓન કરીશું, તમે જોઈ શકો છો આપણી ઓટોમેટિક ઓરણીમાં કેટલું બિયારણ ભરેલું છે, કેટલું ખાતર છે એ અહીંયાથી જોઈ શકીએ છીએ. આપણે બેડ સ્ટેશન છે એના ઉપર જ હાકીએ છીએ અને એને સાથે નથી લઈ આવ્યા, તો કેટલું દૂર છે આપણી વાડી અહીંયાથી એ પણ તમને બતાવું. આ સ્થિર લખેલું છે એના ઉપર જાશું એટલે બતાવશે બધી માહિતી. મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે મોબા કંપનીનું જીપીએસ સિસ્ટમ ફિટ કરેલું છે, એનું શ્રી ગણેશ કરવાનું છે. વાવેતરમાં આપણે આમ તો બધી ટ્રાયલો લઈ લીધી છે, પણ આજે આપણે ભાડે ટૂંકમાં પહેલી વખત ચાલુ કરવાનું છે. તો આપણે એમાં ઓરણીનું સેટઅપને માપ બધું નાખી દીધો છે અંદર, અને આ રીતે તમને આગળ રિઝલ્ટ બતાવીશું અને કઈ રીતે ચાલુ કરીએ. મકાઈનું વાવેતર કરવાનું છે ચારથી પાંચ વીઘા આસપાસ અંદાજે. નાખી દો ખાતર. તો સ્ટાર્ટ કરીને આપણે મળીએ, બી ખાતર ભરી લઈએ પછી. તો આપણે આ સેટેથી ચાલુ કરવાનું છે. આપણે નવા કાર્યમાં જવાનું છે અને સીધી રેખા. હવે આપણે પોઈન્ટ આપવાનો છે પેલો એ, અને હવે આપણે ટ્રેક્ટર જવા દેવાનું છે અને પછી આપણે સામે સેટે કઈ જગ્યાએ શેરડોને પકડવાનો છે એ રીતે. હવે આપણે ગમે એમ આડા હવરું ટ્રેક્ટરને હાંકી શકીએ અહીંયાથી. કેટલે જવા દેવાનું? ચકલી છે ત્યાં કે એના પહેલા?
આપણા ચકલી છે ત્યાં. દોરું રાખી દો.
રેડી? તો આ જગ્યાએ આપણે એન્ડ કરવાનો છે, એટલે ટૂંકમાં આમ સેટે ને સેટે લેવાનું છે. તો અહીંયા આપી દેશું આપણે બી. હવે આપણે અહીંયા નાખવાનું છે ખેડૂતની માહિતી. તો આપણે ઓરિજિનલ જ આજે બતાવશું. ખેડૂતનું નામ છે દિલીપભાઈ. અહીંયા બીજું છે ખેતરનું નામ. તો દિલીપભાઈનું કયું ખેતર? આ ખેતરનું નામ છે કકરું.
તો આપણે ખેતરનું નામ નાખી દીધું છે. હવે આપણે બીજી વખત જ્યારે વાવેતર કરવા આવશું ત્યારે કાંઈ આ રીતે કરવાની જરૂર નથી. શેઠે રાખી અને દિલીપભાઈનો બાયોડેટા આપણે કાઢશું એટલે ટૂંકમાં આ રીતે સીધે સીધું આપણું ટ્રેક્ટરની છે લાઈન પકડાઈ જશે અને આ શેઠેથી આપણે વાવેતર કરી શકીએ અથવા સામે શેઠેથી પણ વાવેતર કરી શકીએ. પણ ખાસ એક કે આજે જે દિશામાં ક્યારા કરીએ છીએ એ જ દિશામાં પાછા પણ ક્યારા કરવા પડે. તો જો આ રીતે ખેતર બતાવી દીધું છે. હવે તો આપણે સ્ટાર્ટ કરશું. હવે તો ખેડૂત મિત્રો, આપણે સ્ટાર્ટ કરી દીધું છે. જુઓ કંઈક આ રીતે, અને ટેન્શન હાવ વહી ગઈ કે ભાઈ સ્ટેરિંગ પકડીને ધ્યાન દેવાનું, આરામથી ખાલી બેઠું જવાનું છે આપણે. તો આ રીતે આપણો ક્યારો અહીંયા પહોંચી આવ્યો છે શેઠે, અને આપણે મેન્યુઅલ કરી દેવાનું છે સ્ટેરિંગને, ફક્ત કાંઈ નહીં બીજું. ખેડૂત મિત્રો, મારી જે ઓરિજિનલ સ્પીડ છે કે બીજા ગેરમાં દસની આજુબાજુ રેસ ઉપર ટ્રેક્ટર ચાલતું હોય છે, એ જ સ્પીડમાં અત્યારે ઓયણી ચાલે છે, તમે જોઈ શકો છો. અને બીજું એક મેન વાત રહી કે વારવામાં કેટલો સમય લાગે છે ટ્રેક્ટરને, તો એ તમને બતાવવું કે મને પણ પહેલા શંકા હતી અને બધા મિત્રોનું એવું કહેવાનું છે કે તમને શેઠાએ વારતી સમયે ઓટો સ્ટેરિંગ ખોટી કરે છે, એટલે કે વાર લાગે છે. તો એ મને પણ શંકા હતી, તો હું તમને બતાવું કે હું કઈ રીતે કરું છું. એ બંને શેઠે બતાવીશ તમને. માની લો કે આપણે આ શેઢો આવી ગયો, ઊભું રાખી દીધું, બરાબર, સામે ટાયર આગળ શેઢો આવી ગયો છે, તો ફક્ત ને ફક્ત આ ચાપ દબાવવાની, મેન્યુઅલ થઈ ગયું આપણું ટ્રેક્ટર ઓટો સ્ટેરિંગ. હવે આ છે વારી લીધું, બરાબર છે. આ તો મેં ખાલી દેખાડવા માટે ઊભું રાખું છું. હવે આગળ પાછળ લેવાની જરૂર નથી. તમે જુઓ, તમે હું કઈ રીતે સેટિંગ કરી લઉં છું. આપણે હમણાં અહીંયા ટાયર પકડવાનું છે, મોટું ટાયર અહીંયા પહોંચી જાય એટલે ઓરણી એની પાછળ રહીએ. જો આ એની રીતે મેન્ટેન કરી લીધું છે. આપણે અહીંયા સુધી વાવેતર છે, આપણે ઓરણી અહીંયા છે. આગળ પાછળ લેવાની કાંઈ જરૂર નથી, કાંઈ પણ પ્રકારનો ટાઈમ બગડશે પણ નહીં, એમને એમ સેટિંગ કરી લઈએ છે. કદાચ કોઈ ચાન્સમાં લેવું પડે તો એ વાત અલગ છે. ઓટોમેટિક ઓરણીમાં આગુ પાછું કરવાની પણ જરૂર નથી. મારો જે ઓરિજિનલ પહેલાં મેન્યુઅલ હતી કે આપણે સીધે સીધા વાલે વારીને ચાલુ કરી દેતા, એ જ રીતે છે આમાં પણ. બીજી સ્પીડની વાત રહી તો દસની આજુબાજુ સ્પીડ છે, જુઓ તમે. હવે આપણે આ સેટાએ જોશું.
અહીંયા જ મેન્યુઅલ કરી દેવાનું, ઓટો કરી દેવાનું, એટલે આપણું વાવેતર છે ત્યાં પૂગી જાય એટલે રેડી. તો આ વખતે આપણે જોશું લાઈવ વારીને. એક હાથે મોબાઈલ છે એટલે થોડુંક કાર્યમાં ધીમું રહેશે. બે હાથ હોય તો આનાથી પણ ઝડપ થાય, કારણ કે આપણે બે હાથે કામ કરી શકીએ. આપણે બે સ્ટેશન છે એના ઉપર જ હાકીએ છીએ અને એને સાથે નથી લઈ આવ્યા. તો કેટલું દૂર છે આપણી વાડી અહીંયાથી એ પણ તમને બતાવું. આ સ્થિર લખેલું છે, એના ઉપર જાશું એટલે બતાવશે બધી માહિતી. બે સ્ટેશનનું અંતર જો અહીંયા લખેલું છે, બે સ્ટેશનનું અંતર છે સોળસો ને એકવીસ મીટર બતાવે છે, એટલે દોઢ કિલોમીટર ઉપર આપણી ટૂંકમાં અહીંયાથી વાડી છે અને બે સ્ટેશન ત્યાંથી કનેક્ટ થયેલું છે. કેમેરો આપણે ઓન કરીશું, તમે જોઈ શકો છો આપણી ઓટોમેટિક ઓરણીમાં કેટલું બિયારણ ભરેલું છે, કેટલું ખાતર છે એ અહીંયાથી જોઈ શકીએ છીએ. એને સાઈડમાં રાખીને નાનું રાખવું હોય તો પણ અહીંયા રાખી શકીએ અને જોઈ શકીએ છીએ કોઈ પણ જગ્યાએ. બહુ મસ્ત સિસ્ટમ છે આ કે આપણે ઓફર છે, ઉપર ઉપરથી કાયદેસર દેખાય. જુઓ તમે, ખાતરનું પણ દેખાય છે અને બિયારણ પાછળનું પણ દેખાય છે. તો ખેડૂત મિત્રો, આ રીતે વાવેતર પૂરું થઈ ગયું છે. જુઓ તમે, સારામાં સારું રિઝલ્ટ છે, મજા આવે એવું. પ્લસ બીજી તમને સિસ્ટમ બતાવી. એક હવે બીજો મોટો ફાયદો એ છે કે આપણે ઓટોમેટિક ઓરણીમાં મીટરની જરૂર નથી. કઈ સ્પીડમાં કયા પોઈન્ટે કેવી રીતે વીઘો થાય એની કાંઈ અનુભવ કરવાની જરૂર નથી. અહીંયા તમને હેક્ટરનો હિસાબ, એકરનો હિસાબ બતાવી દઈએ છે. તો આ રીતે હતું ખેડૂત મિત્રો આપણે સિસ્ટમનું કામકાજ. ફરી પાછા મળીશું આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.